ફિરોઝભાઈ શેખ સર, ડિપાર્ટમેન્ટ સાહેબ, કોમર્સ, સાથે સાથે લાઈફ કે જે અત્યારે આપ જ્યારે ઇલોકેશન આપતા હશો ત્યારે ઇલોકેશન કોમ્પિટિશનમાં અહીંયા હાજર પણ રહેવાના છે, તમારું ઇલોકેટ પણ તમને કરવાના છે. તો આપણે બધાને અહીંયા આવકારીએ. અને હવે હું વધારે ટાઈમ ન લેતા આપણી વચ્ચે અહીંયા ડિપાર્ટમેન્ટમાંથી બે બે સ્ટુડન્ટના નામ આવી ગયા છે. એ નામ ઉપર અને એ નામના જે સ્ટુડન્ટ છે એ લોકોએ આ વિષય ઉપર તમારે લોકોએ આજે અહીંયા બોલવાનું છે. એટલે એ આપણે ગઈકાલે ઓલરેડી આ બધી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. દરેક ડિપાર્ટમેન્ટમાંથી.
જે પેનલ આખી બેઠી છે, નોડલ ઓફિસર, કોઓર્ડિનેટર સાહેબ, અલગ અલગ ડિપાર્ટમેન્ટોના અધ્યાપકો, હું સૌને આવકારું છું. NEP, જેમ પરાગ સાહેબે કીધું, નેશનલ એજ્યુકેશન પોલિસી, એ નેશનલ એજ્યુકેશન પોલિસી અત્યારે પીજી લેવલમાં, આપણે બધા પીજીના અહીંયા સ્ટુડન્ટ્સ બેઠેલા છે, પીજી લેવલ સુધી હજી પહોંચી નથી, પણ આપણને એ ખબર હોવી જોઈએ કે ખરેખર એજ્યુકેશન પોલિસીમાં ફેરફાર કેટલો ઇમ્પોર્ટન્ટ છે. એટલા વર્ષોથી, 30, 40 વર્ષ, 50 હોય, આપણો કોઈ કોમર્સનો સ્પેશિયલાઇઝ સબ્જેક્ટ હોય, પણ ઇન્ડિયન નોલેજ સિસ્ટમમાં બધું જ છે, બધાની સાથે ઇન્ટરકનેક્શન આવેલું છે. તો એ ઇન્ટરકનેક્શન એ આખું આપણે જોઈએ ને તો નોર્મલ કન્વેન્શનલ મોડમાં જેમ અત્યાર સુધી આપણે ભણ્યા છે ને, એના સિવાય ઘણું બધું નવું છે. હવે એ જે નવું આપણે શબ્દ વાપરીએ છીએ ને, એ નવામાં ફોર એક્ઝામ્પલ એ સોશિયોલોજી વાળો હોય તો એ કોઈ સાયન્સનો વિષય પણ ભણી શકશે, એની પાસે એ પણ ઓપોર્ચ્યુનિટી છે. ધારો કે કોઈ ફિલ્ડનો સાયન્સનો સબ્જેક્ટ હોય તો એ પણ લઈ શકશે. કોઈ સાયન્સનો વિદ્યાર્થી છે તો એને મ્યુઝિક ભણવું છે તો એ પણ એમાં ભણી શકશે. અત્યારના આપણા સિલેબસો કેવા છે કે જે તમારા યુજીમાં તમારા વિષયને લગતા બધા અલગ અલગ કોર્સિસ ડેવલપ કરવામાં આવ્યા હોય, પણ આ જે નેશનલ એજ્યુકેશન પોલિસી છે એમાં તમારા સબ્જેક્ટ સિવાયમાં તમને કોઈ પણને કંઈ નવો ઇન્ટરેસ્ટ ડેવલપ થાય તો એ તમને ઓપોર્ચ્યુનિટી છે કે તમે એને સિલેક્ટ કરી શકો છો. આ સૌથી ઇમ્પોર્ટન્ટ અને બેઝ લાઇન છે આ નેશનલ એજ્યુકેશન પોલિસીની. અને એમાં પણ ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, આપણા જે એન્સેસ્ટર્સ કહો કે આપણા જે જૂના પુરાણા જે કંઈ સાહિત્યો છે એને ઉજાગર કરવાનું, એમાં શું ઇમ્પોર્ટન્ટ હતું અને આપણે આજની તારીખે આપણું કલ્ચર કેવી રીતે મેન્ટેન રહ્યું છે એને સમજવા માટે આપણે ઇન્ડિયન નોલેજ સિસ્ટમ સમજવી જરૂરી છે. તો એને અભ્યાસમાં લાવી અને એમાંથી કોઈ ઇમ્પોર્ટન્ટ, ધારો કે કોઈ એન્ટરપ્રિનરશિપ કોઈને ડેવલપ કરવું હોય આપણે ઇન્ડિયન નોલેજ સિસ્ટમની, કે ક્યાંય બીજે ક્યાંય નોકરીમાં ઉપયોગ કરવા માટે પોતાના એમ્પ્લોયીને ક્યાંય ઉજાગર કરવું હોય, તો એ બધી ઇન્ડિયન નોલેજ સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક પડેલું છે. એટલે એને બધી જગ્યાએથી ભેગું કરી અને આપણા આવનારી પેઢીમાં, આવનારા વિદ્યાર્થીઓમાં આ વસ્તુ આવે એના માટે આ નેશનલ એજ્યુકેશન પોલિસી ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવી છે અને યુજી સુધી ઇમ્પ્લિમેન્ટ થઈ ગઈ છે. આવનારા વર્ષમાં, નેક્સ્ટ યરમાં પીજીમાં પણ અમલમાં આવવાની છે. તો એના માટે હું આ KCG, Knowledge Consortium of Gujarat અને ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવ્યું છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયા જે આખી પેનલ અહીંયા હાજર છે ઇમ્પ્લિમેન્ટેશન કરવા માટે, તો એનો પણ હું આ તકે આભાર માનું છું કે આપણા વિદ્યાર્થીઓમાં આ વસ્તુ પ્રસરે, જે અત્યારે પીજીના સ્ટુડન્ટ છે. તો thank you, thank you, તમે બધા અહીંયા હાજર રહ્યા એના માટે.
કે આની અંદર સરે કીધું એમ ઓપ્શન તમારા માટે ખુલ્લા કરેલા છે મલ્ટીડિસિપ્લિનરી એજ્યુકેશન માટે કરીને. એટલે કોઈ કોલેજ એને ના ન પાડી શકે. એની અંદર આર્ટ્સ, કોમર્સ, સાયન્સ ચાલતું હોય તો આર્ટ્સ વાળો છે સાયન્સ લઈ શકે, આર્ટ્સ એક વિષય તરીકે, એક પેપર તરીકે. સાયન્સ વાળો છે એ કોમર્સ લઈ શકે એક મલ્ટીડિસિપ્લિનરીમાં, અથવા તો આર્ટ્સ વાળો છે એ મેઇન એનો ઇંગ્લિશ છે તો એ પછી સોશિયોલોજી પણ લઈ શકે. આવું આપણે કરેલું છે. પણ કોઈને જો કરવું હોય તો એ કોઈ ના ન પાડી શકે. ઇવન ધો જો એ કોલેજની અંદર એ વિષય નથી, હું યુજીમાં છું અને મારે ઇંગ્લિશ મેઇન છે અને મારે જોગ્રાફી ભણવું છે અને એ કોલેજની અંદર એ જોગ્રાફી નથી, તો એ વ્યક્તિ બીજી કોલેજમાં જઈ અને એ પેપર ભણી અને એ કોલેજમાં આવી શકે એવું પ્રાવધાન આપણે પણ કરેલું છે. એટલે એટલી બધી ફ્લેક્સિબિલિટી આપે છે તમારા માટે. બીજી બાબત, એનઈપીની અંદર તમારે હવે મીન્સ કે યુજીમાં જે અત્યારે આવે છે જે લોટ, એ લોકોને 4 વર્ષનું કોર્સ થઈ ગયું છે. એટલે એક વર્ષમાં સર્ટિફિકેટ, એક વર્ષ પછી નીકળવું છે સર્ટિફિકેટ, 2 વર્ષ પછી નીકળવું છે તેને ડિપ્લોમાનું સર્ટિફિકેટ આપી શકાશે, 3 વર્ષ પછી નીકળવું છે તેને ડિગ્રી, જેમ અત્યારે તમે લઈને આવ્યા છો એવી રીતના. અને 4 વર્ષ પછી એણે જો પૂરું પોતાનો અભ્યાસક્રમ કરવું છે તો એને ઓનર્સનો સર્ટિફિકેટ મળશે. ચોથા વર્ષની અંદર બે ઓપ્શન છે, ઓનર્સ અને ઓનર્સ વિથ રિસર્ચ. એટલે એ બે ઓપ્શન ખુલ્લા છે એમના માટે. એને જે કંઈ પણ છોકરાએ કરવાનો છે, વિદ્યાર્થી સિલેક્ટ કરવું છે એ કરી શકે છે. ધ્યાન શું રાખવાનું છે કે જો એ પહેલા વર્ષ પછી સર્ટિફિકેટ સપોઝ એને કંઈ કામ આવી ગયું કે પૈસાની તકલીફ છે, એને એક વર્ષ પછી મૂકી દીધું અને એને ખબર છે કે મને સર્ટિફિકેટ મળે છે, એને સર્ટિફિકેટ લઈ અને એ વયો ગયો અને એને પછી મન થયું કે ના, હવે મારે ભણવું છે પાછું, અને એ મન એનું થયું 4 વર્ષ પછી, તો એ ભણી નહીં શકે.
કારણ કે એની અંદર રૂલ છે કે જો એકવાર એ સર્ટિફિકેટ લઈ અને બહાર નીકળી ગયો તો એને 3 વર્ષની અંદર પાછા આવી જવાનું છે અને 7 વર્ષની અંદર એનું 4 વર્ષનું કોર્સ પૂરું કરી લેવાનું છે. આખા ગુજરાતની અંદર આ કોમન છે, ક્યાંય પણ એને કોઈ જગ્યાએ એડમિશન નહીં મળે. બીજી બાબત કે જો એને સર્ટિફિકેટ એક વર્ષ પછી સર્ટિફિકેટ કોર્સ પાછો લઈને નીકળી ગયો અથવા તો 2 વર્ષ પછી ડિપ્લોમાનો કોર્સ પૂરો કરી અને સર્ટિફિકેટ લઈને નીકળી ગયો અને પાછો એ 3 વર્ષની અંદર આવી ગયો તો પણ એને આખું ગુજરાત એડમિશન નહીં આપે, જો એણે વેકેશનની અંદર 4 ક્રેડિટનો ઇન્ટર્નશીપનો પ્રોગ્રામ ન કર્યો હોય તો. એટલે એ ઇન્ટર્નશીપ કરવી મેન્ડેટરી છે. પણ કોના માટે? કે જે એક વર્ષ પછી કે 2 વર્ષ પછી બહાર નીકળી જાય છે, સર્ટિફિકેટ અથવા તો ડિપ્લોમા લઈને બહાર નીકળી જાય છે એના માટે. જે ભૂતકાળની અંદર જે સારી વસ્તુ થયેલી છે એને યાદ કરી અને એનો ઉપયોગ મોડર્ન લાઈફની અંદર, એનો ઉપયોગ જે અત્યારે જે કરંટ જે સિચ્યુએશન છે એની અંદર કેવી રીતે એનો મેક્સિમમ ઉપયોગ કરી શકાય અને મેક્સિમમ કેવી રીતે એનો બેનિફિટ દરેકને મળે એ કરવાનું છે. અત્યારે શું થયું છે, આઈપીએસ આઈપીએસ આખા ઇન્ડિયામાં આઈપીએસ થાય, આખા ભારતની અંદર. જ્યાં જો તમે ખોલશો ને આઈપીએસ લખો તો તમે કન્ફ્યુઝ થઈ જશો, એટલું બધું કામ આઈપીએસમાં થાય છે. એ શું છે કે એ બધા મોટા ભાગના એમાં લોકો છે ને એ સીધા સીધા આ ક્લાસરૂમની અંદર આવું છે ને ત્યાંથી બારીમાંથી ફેંકીને આવી ગયા છે, શોર્ટકટ અપનાવી લીધું. આઈપીએસ સુધી પહોંચવું હોય ને તો તમારે સીડી ચડવી પડે, લોબીમાં આવવું પડે, દરવાજામાં આવવું પડે ને પછી જ તમે આઈપીએસ બની શકો. એટલે તમારે મૂળ ક્યાંથી છે ત્યાંથી તમારે સમજવું પડે, એના પછી ધીમે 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 એનું ઇમ્પ્લિમેન્ટેશન થશે ત્યારે એનું રિઝલ્ટ આપણને મળશે, મળશે 100% મળશે. પણ આવા જે શોર્ટકટ અપનાવવા વાળા છે તો એ લોકો નુકસાન કરે, કારણ કે એનું મૂળ છે એ ખબર હોય નહીં અને સીધા સીધા વચમાં ટપકી પડે, એટલે એ નુકસાન કરે. આપણે એનું જે મૂળ છે એ સમજી અને આપણે આપણી લાઈફની અંદર અને આખા આપણા આજુબાજુની અંદર, આપણા દેશમાં, આપણા સિટી, સ્ટેટ, નેશન, આ બધાને આ લાગુ પડશે અને ધીમે ધીમે આ અસર છે એ બધાને પડશે. તમે આની અંદર બહુ સારા સારા વિચારો તમારા તરફથી આવવાના છે, એ પણ આપણે કોર્સ બનાવી શકીએ એવા જો એક સરખા થાય વિચારોને સારું જો એમાંથી મળે તો એક સર્ટિફિકેટ કોર્સ આપણે બનાવીને આપી શકીએ. એવા સારા સારા વિચારો તમે આપશો, તમે સારી તૈયારી કરીને આવ્યા હશો, કંઈક નવું બધાને કંઈક એનામાંથી જાણવાનું મળશે. તો તમને બધાને wish you all the best. સારું પરફોર્મન્સ કરો, સારા સારા વિચારો બધાને આપો. Thank you very much.
See, the problem is that when we talk about the plastic, you keep nature in the center. You keep nature in the center. कि nature में problem आएगा, environment में problem आएगा, there Pollution, right? And when we talk about the termites, you keep yourself in the center. मेरा फर्नीचर खा गया, ऐसे समझ रहे हो? My sofa, my, because termites का नेचर के लिए क्या प्रॉब्लम है बताओ? There is no issue. Termite अगर नेचर में नहीं होगा, if they dry, वो मरे हुए पेड़ खाते हैं और वो उनका खाना है, सूखा हुआ पेड़ उसका खाना है, तो वो वही खाएगा। Termites have not changed their body structure for last 17 million year. 17 million से उसने अपने बॉडी स्ट्रक्चर को चेंज नहीं किया है। हमको आके 1-2 मिलियन भी नहीं हुआ है, समझ रहे हो? तो termites were there on the earth 100 million year back. तो आपका जंगल आपकी लकड़ी की, उसका जंगल उसकी लकड़ी।
બહુ વિસ્તૃત અને ઊંડાણપૂર્વક માહિતી આપી, બધાને ઉપયોગી બનશે એવી આશા. હવે હું એનઈપીના આપણા કોર્ડિનેટર સૌના વાલા એવા જયસિંહ ઝાલા સાહેબ, એને હું આભાર વિધિ માટે આમંત્રિત કરું.
જુદા જુદા વિષયો ઉપર 28-29 તારીખથી 3 ઓગસ્ટ સુધીના વિવિધ યુનિવર્સિટીઓમાં આના કાર્યક્રમો થાય છે અને એ અંતર્ગત આપણી યુનિવર્સિટીમાં આજે ઇન્ડિયન નોલેજ સિસ્ટમ એનઈપીનું જે આખું અમલીકરણ છે એ ભારતીય જ્ઞાન પરંપરાના સંદર્ભમાં છે. અને એના સંદર્ભમાં આજે આપણે ખૂબ સરસ ટોપિક રાખ્યો છે કે ભારતીય જ્ઞાન પરંપરાના પડઘાઓ કઈ રીતે પડવાના છે. તો હમણાં જે વાત કરીએ કે આપણે ત્યાં શિક્ષણ નીતિમાં જુદા જુદા સમયાંતરે ફેરવાઈમાં ખાસ કરીને ભારતીય જ્ઞાન પરંપરા ઉપર, એટલે અમે સોશિયોલોજી ભણાવીએ છીએ એટલે સોશિયોલોજીની અંદર કહીએ કે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ ક્યારે થયો, તો કે 1832માં ઓગસ્ટ કોમ્ટ. તો એટલે એ પહેલાં કોઈ સમાજ અંગે વિચાર્યું જ નહોતું. આપણી પેઢીની પેઢી ઋષિ પરંપરા, કુટુંબ સંસ્થા, ધર્મ, શિક્ષણ, આ બધી સંસ્થાઓ તો હતી, તો એ ક્યાંથી હતી એના મૂળ શોધવાનો પ્રયાસ એટલે ભારતીય જ્ઞાન પરંપરા. અને એ સંદર્ભમાં આજે આપણી જે આ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું છે એમાં આપ સર્વને પ્રોત્સાહિત કરવા માટે મારી સાથે જ એનઈપીના નોડલ ઓફિસર પ્રોફેસર ફિરોઝ શેખ સાહેબ, કે જેઓ આપણી આખી યુનિવર્સિટીમાં એનઈપીનું ઇમ્પ્લિમેન્ટેશન થાય એના માટે સતત પ્રયત્નશીલ છે, સિલેબસથી માંડીને બધામાં એ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે એમનો પણ આભાર માનું છું. સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને અમને એમ કીધું કે તમારે બોલવાનું નથી, એને પણ માન આપ્યું છે એટલા માટે એમનો પણ આભાર માનું છું. સાથે જ આજે
યાદગારવાળો વિષય નથી, એ ભાવિ પેઢીને એક અમૂલ્ય ભેટ સ્વરૂપે આપવાવાળી જે આપણી જવાબદારી છે એનો પણ સ્વીકાર કરે છે. આપણા ઇતિહાસમાં જ્યાં આર્યભટ્ટ જેવા વિદ્વાનોએ શૂન્યની શોધ કરીને આપી છે, તેમજ ચાણક્યએ અર્થશાસ્ત્રની રચના કરીને આપી, સુશ્રુતે સંરક્ષણ પદ્ધતિના સિદ્ધાંતો આપ્યા છે, એમ જ આપણા જે વસ્તુશાસ્ત્ર છે, નાટ્યશાસ્ત્ર છે અને અનેરી એવી જે કલાઓ છે એ આપણા ભારતને જે વિદ્વાનો તરફથી મળી છે તે સમગ્ર વિશ્વમાં પોતાનો ડંકો વગાડે છે. માત્ર વિશ્વ, આપણું ભારત જ તે બધી કલાઓથી અવગત નથી, પરંતુ વિશ્વના દરેક વ્યક્તિ આ બાબત વિશે પૂરી રીતે અવગત છે. જેટલું માન સન્માન આપણે આપણી કલા અને સંસ્કૃતિને આપીએ છીએ, આપણી કલા અને સંસ્કૃતિ બહાર વિદેશમાં પણ આટલી જ રીતે આગળ વધી રહી છે.
જનો અને વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, હું આજે તમારી સામે ભારતીય જ્ઞાન પરંપરા અને એના પડઘા વિશે થોડી વાત કરવા માંગુ છું. તો તમે બધા શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી છે. તો સૌપ્રથમ તો ભારતીય જ્ઞાન પરંપરા અને એના પડઘા એટલે શું? તો કે ભારતીય જ્ઞાનની પરંપરા એવી છે જેના પડઘા પડે છે. પડઘા એટલે આપણે એક શબ્દ એવો છે જે આપણે જાણતા હોય, પડઘા કોઈ શું કે બધી આખી દુનિયાની અંદર વાત થાય છે કે ભારતીય જ્ઞાન કેવું જ્ઞાન? તો કે ભાઈ શ્રેષ્ઠ જ્ઞાન. એટલે શું? એટલે આ જ એનો પડઘો. પડઘોનો મતલબ એવો નથી કે સામો અવાજનો પ્રતિકાર આવે છે, મતલબ કે સમગ્ર દુનિયાની અંદર અત્યારે ભારત દેશ અને એના જ્ઞાનના ડંકા વાગે છે. આના વિશે આપણે આગળ વાત કરીએ તો ભારતીય જ્ઞાન શું છે અને શેમાં છે? તો ભારતની અંદર એવા પ્રકારના પુસ્તકો છે, એવા ગ્રંથો છે જેની અંદર વેદો, ઉપનિષદો, રામાયણ, મહાભારત, બીજા ઘણા બધા પ્રકારના પુસ્તકો અને ગ્રંથો છે જે આપણને વર્તમાન સમયની પરિસ્થિતિને સમજવામાં મદદરૂપ થાય છે અને કયા પ્રકારે વર્તન કરવું એ અંગેનું માર્ગદર્શન પૂરું પાડે છે. તે આપણને સામાન્ય સામાન્ય બાળકના જન્મથી લઈ ધર્મ, કર્મ અને મોક્ષ સુધીનું જ્ઞાન એ આપણા ગ્રંથો અને ભારતીય જ્ઞાન આપણને પૂરું પાડે છે. ભારતીય જ્ઞાનની અંદર યોગની વાત કરવામાં આવી, નૈતિકતાની વાત કરવામાં આવી, વ્યાપારની વાત કરવામાં આવી, ચરિત્રની વાત કરવામાં આવી. કોઈ પણ એવું વાત નથી જે આ જ્ઞાનની અંદર સમાવિષ્ટ ન થતી હોય. શું આ જ્ઞાન જરૂરી છે વર્તમાન સમયની અંદર ને શા માટે આ વિષય ઉપર આજે ચર્ચા કરવી પડી? તો કે ભારતીય જ્ઞાન એટલું વિશાળ છે કે જેને જો આપણે સમજી લઈએ ને તો બીજા કોઈ જ્ઞાનની આપણે આવશ્યકતા નથી. એ ભારતીય જે જ્ઞાન હતું એ સમયનું વર્તમાન સમયમાં પણ આપણને ઉપયોગી છે, કારણ કે મહાભારતની અંદર, રામાયણની અંદર, વેદોની અંદર, ઉપનિષદોની અંદર આપણને ભરપૂર પ્રમાણમાં દર્શન જોવા મળે છે, જે આપણને શીખવે છે કે કયા પ્રકારે જીવન જીવવું, એક ગુરુ પ્રત્યે આપણે કેવા પ્રકારનું વર્તન કરવું, વિદ્યાર્થી તરીકે આપણી ભૂમિકા શું છે, દેશ પ્રત્યે આપણો પ્રેમ કેવો હોવો જોઈએ, આપણે સત્ય બોલવું તો કેવું બોલવું, ચરિત્ર નિર્માણ કરવું તો કેવું કરવું, આ બધું આપણને કોણ શીખવે? તો કે ભારતીય જ્ઞાનની જે પરંપરાઓ હતી, ભારતીય જ્ઞાન હતું, એ આપણને વર્તમાન સમયમાં પણ એ બધું શીખવે છે. અને એ સમયની અંદર જે આયુર્વેદની અંદર જે વાત કરવામાં આવી, એ આયુર્વેદની પદ્ધતિઓને આપણે હજી સુધી પહોંચી નથી શક્યા. આમ આપણે જોઈએ કે એ સમયે મહાન આયુર્વેદ જોવા મળતું હતું, મહાન ન્યાય પદ્ધતિઓ જોવા મળતી હતી અને રાજાશાહી કેવી હોવી જોઈએ, પ્રજા કેવી હોવી જોઈએ, એ બધી વાત એ ભારતીય જ્ઞાન પરંપરાઓની અંદર કરવામાં આવી હતી. એનાથી આગળ આપણે જોઈએ કે શું વર્તમાન સમયની અંદર જે ડંકો વાગી રહ્યો હતો તે વર્તમાન સમયની અંદર પણ એ ખરેખર આ વાત કરી કે ભાઈ સમગ્ર વિશ્વ અત્યારે ડંકો વાગી રહ્યું છે, સત્ય છે?
તો હા, એનું કારણ એના વિશે હું આગળ વાત કરું કે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી, જેને આપણે બધા માહિતગાર છીએ, નામ સાંભળ્યું છે, એ યુનિવર્સિટીની અંદર આજે પણ વિશ્વભરના દેશોના વિદ્યાર્થીઓ, જેની અંદર ખાસ ઈરાક, ઈરાન અને ઓસ્ટ્રેલિયાના વિદ્યાર્થીઓ આવે છે, અભ્યાસ કરે છે અને ભારતીય જ્ઞાન જે શું છે તેના વિશે જાણી અને પોતાના દેશની અંદર જઈ અને જ્ઞાનનો ફેલાવો કરે છે. આમ એ લોકો પણ આપણું જે જ્ઞાન છે એનું મહત્વ સમજે છે, તો આપણે પણ એ અંગે એનું મહત્વ સમજવું જોઈએ. હજી પ્રાચીન આપણે થોડીક વાત કરીએ તો ભારતની અંદર નાલંદા, તક્ષશિલા અને વલભી જેવી વિદ્યાપીઠો હતી. જે વિદ્યાપીઠો જેના વિશે કહેવામાં આવે છે કે જ્યારે નાલંદા ઉપર આક્રમણ થયું ને અને એની લાઇબ્રેરીને સળગાવવામાં આવી, તો એ લાઇબ્રેરીને સળગતા ખાલી 6 મહિના થયા હતા. તો વિચાર કરો કે ભારતીય પ્રજા એ કેટલી જ્ઞાન પ્રેમી હશે, કેટલી પુસ્તક પ્રેમી હશે. આપણે જોઈએ કે કોઈ પણ જ્યારે નાનામાં નાની વાત કરવામાં આવે ને તો આપણા દાદા દાદી હોય કે વડીલો હોય ને આપણને કે એવું ન કરાય. શા માટે એવું ન કરાય? તો આપણને કોઈ પણ પ્રકારે એક આદર્શ બતાવશે, ભાઈ આવું થયું તો એટલે આવું ન કરાય. દાખલા તરીકે આપણે જોઈએ કે બહાદુર માણસ જ્યારે અન્યાય થતું હોય ને ચૂપ રહે ને ત્યારે શું થાય? તો કે ત્યારે મહાભારત રચાય. આપણે ઘણાએ સાંભળ્યું હશે. આમ એ મહાભારત, રામાયણ, વેદો અને ઉપનિષદો એ આપણને આદર્શ પૂરું પાડે છે. અંતે તો હું એટલું જ કહીશ આપણા જ્ઞાન વિશે કે ગાવું તો પ્રીતનું ગાણું ગાવું, બીજા ગાણામાં શું હોય ગાવું. ગાવું તો પ્રીતનું ગાણું ગાવું, બીજા ગાણામાં શું હોય ગાવું. અને નાવું તો મજદારે જઈને નાવું, આ છીછરા પાણીમાં શું હોય નાવું. તો આ ભારતીય જ્ઞાન એક મજદાર છે, દરિયો છે, એની વચ્ચે જઈને નાવું અને એને આપણે માણવું જોઈએ અને આનંદ લેવો જોઈએ. અસ્તુ.
હું આજે ભારતીય જ્ઞાનના પડઘા વિશે થોડીક વાત કરવા માંગુ છું. આપ સૌ સાંભળશો એવી મારી નમ્ર વિનંતી. આપણા જીવન અને સંસ્કૃતિમાં ભારતીય આધ્યાત્મિક અને દાર્શનિક વિચારોનો પ્રભાવ પડે છે. વેદો અને ઉપનિષદોમાંથી પ્રાપ્ત થતા કર્મ, ધર્મ, મોક્ષ, યોગ અને ધ્યાનના વિવિધ વિચારો પ્રસરે છે. આ વિચારોમાં યોગ અને ધ્યાન જ નહીં, પરંતુ આયુર્વેદિક જેવી વિવિધ પ્રથાઓનો.
Something that connects all of us, not only to our education but to our roots. That is the Indian knowledge system, a living thread that connects all of us, and it ties today's students to the roots. Indian knowledge system is not just a subject in a book, but it is our identity. It shows us that how India has developed education, knowledge, and wisdom even before the world has a concept of school. It includes science, technology, medicine, and astronomy, and so many other things.
Indian knowledge system before many years talks about our ancestors, that who they were, that how they developed such grammar system like Panini's Ashtadhyayi, astronomy, even brilliance of Aryabhat of zero, application of Ayurveda for to improve our health.